મહત્વના સમાચાર જોઈએ તો બનાસકાંઠાના ધાનેરાની નેનાવા ચેકપોસ્ટ પરથી પોલીસે એક પિસ્તલ સાથે બે પરપ્રાંતીય અપરાધીઓને ઝડપી પાડ્યા છે. જી હા, પોલીસને બાતમી હતી, વાહન ચેકિંગ માટે આદેશ હતો અને તે પ્રમાણે બોર્ડર વિસ્તાર છે અને આ બોર્ડર વિસ્તાર રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશ તેમજ પંજાબ તરફથી આવતા જે યાત્રિકો હોય છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ડ્રગ્સ, દારૂ અને અન્ય પદાર્થોની ઘૂસણખોરી કરવા માટે સક્રિય હોય છે અને પોલીસ પણ તે રીતે તેઓને અટકાવવા માટે ચેકિંગ હાથ ધરતી હોય છે. ત્યારે પોલીસે જે નેનાવા ચેકપોસ્ટ છે ત્યાં મધુકર ટ્રાવેલ્સ નામની જે બસ હતી તે આવતા તેને અટકાવી હતી. તે બાદ પોલીસે મુસાફરોના સામાન્ય અને મુસાફરોના શકમંદ મુસાફરોની તપાસ હાથ ધરી હતી. જોકે પોલીસ દઈ બે આરોપી ક્યાંક જે છુપાવવાની કોશિશ કરતા હોવાનું પોલીસને માલુમ પડતા પોલીસે પંચો રૂબરૂ સાથે રાખી તેઓની તલાશી હાથ ધરી હતી. આ તલાશી દરમિયાન મધ્યપ્રદેશના ભીડ ગામના નંદકિશોર કુશવાહ અને અમિત ના જે રાજપૂત નામનું જે આરોપી હતા એ બંનેના સામાન્ય ચેકિંગ કર્યું હતું. જે બાદ આ બંનેના કોન્શિયસ જે પ્રત્યક્ષ કબજો છે તેમાંથી પોલીસને પિસ્ટલ મળી આવી હતી. પોલીસે બંને આરોપીને હાલ તો આર્મ્સ એક્ટ હેઠળ અટકાયત કરી છે. ધાનેરા પોલીસ દફતરે તે બંનેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે હવે આ તપાસનો દોર છે, પોલીસ શરૂ કરી રહી છે કે આ પિસ્તલ જે આ પરપ્રાંતીય લોકો હતા એ કોને આપવામાં આવતા અને આ આ જે પિસ્તલનો ઉપયોગ કયા ગુના માટે કરવામાં આવતો હતો. પોલીસનો મુખ્ય તપાસનો વિષય છે. જો કે મોટી સફળતા છે, બોર્ડર પરથી તેના ચેકપોસ્ટ પરથી પોલીસે બે પરપ્રાંતીયોને બસમાં યાત્રા કરતા દરમિયાન ઝડપી પાડી તેઓની પાસેથી અગ્ન્યાસ્ત્ર વેપન એટલે કે પિસ્તલ ઝડપી પાડી છે. તપાસનો દોર હવે શરૂ થશે કે આ પિસ્તલ ગુજરાતમાં કોને ડિલિવરી કરવાની હતી તેમજ આ પિસ્તોલનો આ અપરાધીઓ અથવા અન્ય કે જેઓને આ પિસ્તોલ આપવાની હતી તે શાના માટે ઉપયોગમાં લેવાના હતા. પોલીસે આ મામલે હાલ તપાસ હાથ ધરી છે.